ચાલો જાણીએ હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ક્યાં આપવામાં આવી છે ભારે વરસાદની ચેતવણી. નજર કરીએ સપ્તાહના વરસાદના પૂર્વાનુમાન પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. તારીખ 18 જુલાઈના રોજ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત કચ્છ, જામનગર, રાજકોટ, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો વાત કરીએ 19 તારીખના ભારે વરસાદની ચેતવણીની, તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતના 3 જિલ્લાઓમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, સુરત અને નવસારીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. કચ્છ, જામનગર, રાજકોટ, ભાવનગર, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. વાત જો 20 જુલાઈના ભારે વરસાદની ચેતવણીની કરવામાં આવે તો 20 જુલાઈએ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ અપાયો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. 21 જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો 21 જુલાઈએ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 22 જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો 22 જુલાઈએ અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. જો વાત કરીએ સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની, તો હવામાન વિભાગ દ્વારા તારીખ 18, 19, 20, 21, 22, 23 અને 24 તારીખ, એટલે કે સમગ્ર સપ્તાહ દરમિયાન હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદ થઈ શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી સપ્તાહમાં ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી સપ્તાહમાં સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે તેવું હવામાન વિભાગનું વરસાદનું પૂર્વાનુમાન છે. વાત જો મેઘગર્જનાની કરવામાં આવે તો હવામાન વિભાગના મતે તારીખ 18, 19, 20, 21 અને 22 તારીખના રોજ વરસાદની સાથે સમગ્ર ગુજરાતમાં મેઘગર્જના થઈ શકે છે. હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. ખાસ કરીને જો આજના વરસાદના પૂર્વાનુમાનની, ભારે વરસાદના ચેતવણીની વાત કરવામાં આવે તો આજે ગુજરાતના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, સુરત, નવસારી અને વલસાડમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યો છે. આ જિલ્લાઓમાં હવામાન વિભાગના મતે છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ થવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વેધરને લગતી આવી જ અપડેટ માટે આપ જોતા રહો CMM Bharat news. આપ અમારી યુટ્યુબ ચેનલ CMM Bharat ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.